તો હેલો દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવીએ છીએ new vlog. તો આજના આપણા બ્લોગ વિડીયોમાં બહુ મજા આવવાની છે, કારણ કે આજે આપણે બનાવીએ છીએ, જો મંદિર બનાવીએ છીએ, દશામાનું મંદિર. આ દશામાની મૂર્તિ, તે દશામાનું વ્રત લેવાનું છે, તો મંદિરની તૈયારીઓ થઈ રહી છે. તો દોસ્તો, દશામાના મંદિર વ્રત માટે મંદિર બનાવીએ છીએ. તો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મંદિર બનાવીએ છીએ. જુઓ, રાતના આઠ થઈ ગયા છે. આઠ વાગે મંદિર ચાલુ કર્યું છે બનાવવાનું. જો માહિર રમે છે, પરેશભાઈ ખાટલો ઉકેલે છે. જો, ઓહો. તો હેલો દોસ્તો, ફાઇનલી આપણે મંદિર બનાવીને તૈયાર કરી દીધું છે. તો અત્યારે વાગ્યા છે રાતના બાર, સાડા બારની આજુબાજુમાં કંઈક વાગ્યું છે, બાર સાડા બાર જેવું થયું. એકલા મંદિર બનાવીને તૈયાર થઈ ગયું હો. તમે જો મંદિર તમે જોઈ શકો છો. મંદિર તમને બનાવેલું અમારું કેવું લાગ્યું? તો હજુ આમાં સિરીઝો સિરીઝો મારવાની, પેલી લબક ઝબક થાય ને સિરીઝો મારવાની છે. હજુ સિરીઝો મારીશું, કમ્પ્લીટ થતું તો ત્યાં ફરી થશે લાઇટિંગ બાઇટિંગ કરીને કમ્પ્લીટ. હજુ કાલે સવારમાં, કાલે સવારમાં જ ને મુહૂર્ત થવાનું જ છે ને કાલે સવારમાં. આ દશામાં મૂર્તિ હ એની મંદિરમાં સ્થાપના કરવાની છે કાલે સવારે. તો જુઓ દોસ્તો, આ બનાવ્યું છે મંદિર. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરો. તો દોસ્તો, અમને પણ બહુ ઊંઘ આવી છે, એટલે અમે ઊંઘી જઈએ છે. Good night. તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો સવાર થઈ ગયું છે, તો સમય થઈ ગયો છે દશામાની સ્થાપના કરવાનો. તો આપણે સ્થાપના કરીએ દશામાન મંદિરમાં મૂર્તિની. તો ચાલો જોઈએ.
જય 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 દશામાં, હે દસરે દિવસ તારું વ્રત તારું દસરે દોરાણી દસ ગાંઠો રે વાળું, માટીની ઊંટડીને જડમાડું ભાડું. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતાર, લાખ લાખ દીવડાની આરતી ઉતાર. હે દશામાં, જય દશામાં, જય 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 દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતાર, લાખ લાખ દીવડાની આરતી ઉતાર. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. જે કોઈ માળી તારા વ્રત તપ કરશે, ભંડારા પિતર પિતુ ભંડારા ભરશે, સુધરી જશે એનો આખો જન્મારો. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. હે દસરે દિવસ સુધી વ્રત તારું પાર, દસરે દોરાની દસ ગાંઠો રે વાળ, માટીની ઊંટડીને જડમાડું ભાડું. જય દશામાં, જય દશામાં, જય જય જય.
તો દોસ્તો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરી દેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો. તો જય દશામાં.